નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા લીલુડી ધરતી 2 પ્રકરણ 19મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મારી આંખનાં રતન. દિવસો સુધી આવા અનુમાનો થતા રહ્યા, અર્થઘટાવ થતા રહ્યા, છતાં રઘાની આત્મહત્યાની આસપાસ ઘેરાઈ રહેલો ભેદ તો એવો ને એવો જ ઘેરો જ રહ્યો. એટલું નહીં, એ ભેદી ઘટનામાં વધારે ભેદ ઉમેરાતો રહ્યો. બન્યું એવું કે અમથીના આગમન પછી થોડા જ દિવસમાં ભૂતેશ્વરની ધરમશાળામાં બહુરૂપીઓએ ઉતારો કર્યો. આમ તો હર સાલ ગુંદાસરમાં લણણી થઈ જાય ને ખળા ભરાય ત્યારે બહુરૂપીઓ આવતા. 8-10 દિવસ ધરમશાળામાં પડ્યા પાથર્યા રહેતા. રોજે રોજ નવા નવા વેશ કાઢીને ગામમાં ઘેર ઘેર ફરતા અને લોકોનું મનોરંજન કરીને ખળાવાળમાંથી કણદીઠ અધમણ અધમણ અનાજ ઉઘરાવી પછી બીજે ગામ પડામ નાખતા. પણ આ સાલ તો દુકાળિયા વરસમાં બહુરૂપી આવ્યા, તેથી લોકોને નવાઈ લાગી. એક તો દુકાળ વરસમાં બહુરૂપી આવ્યા ને રાબેતા પ્રમાણે બે આદમી આવવા જોઈએ એને બદલે ત્રણ આવ્યા. દુકાળમાં અધિક માસ જેવા ત્રણ યાચકાઓ આવ્યા છે એ તો ઠીક, પણ પાછા કમોસમે આવ્યા. નપાણિયા વરસમાં ખેતર ખાલીખમ પડ્યા હતા અને લણણી થવાની કે ખળા ભરાવાની કોઈ શક્યતા જ નહોતી, ત્યારે માઠે વરસે આ વેશધારીઓ આવ્યા, તેથી લોકોના અચંબાની અવધિ આવી રહી. અચંબા જોડે થોડી શંકા કુશંકા તો ત્યારે ઉપજી જ્યારે એ સાલના બહુરૂપીઓ સાવ અજાણ્યા નીકળ્યા. આટલા વરસ જે જોડી આવતી એ તો લાંબા મહાવરાને લીધે ગામલોકોને પરિચિત થઈ ગઈ હતી. તેઓ ગમે તેવા અણધાર્યા વેશપલટા કરે તો પણ એમના હાવભાવ, બોલવાની લઢણ તથા લહેકા વડે જ લોકો એમને ઓળખી કાઢતા ને એમણે સર્જેલા સ્વાંગથી કોઈ ભરમાતા ભોળવાતા નહીં. ત્યારે આ વેળા તો આવનારા માણસોય નવા ને અજાણ્યા હોવાથી એમના ચહેરા-મહેરા, વેશભૂષા, બોલચાલ બધું જ લોકોને અપરિચિત લાગતું હતું. તેથી જ તો આગમનને પહેલે જ દિવસે આ બહુરૂપીઓ ઘોડા વેચનાર વણઝારાનો વેશ પહેરીને ઊભી બજારે નીકળ્યા ત્યારે ઘણાખરા વેપારીઓ એમને સાચા વણઝારા સમજી બેઠા.
ભાડા ખોજાની હાટે તેઓ બેઠા ભૂદર મેરાઈ સાથે વાતચીત કરી અને એ બંને વેપારીઓએ ગંધ સુદ્ધાં ન આવી શકી કે આ વેશધારીઓ છે. એમણે તો આ વણઝારાઓના ઘોડાના સોદાગર જ માની લીધા. આવા માઠા વરહમાં તો ઘરમાં ખાવા ધાન નથી. ને ઘોડાને નીરવાની ચંદી ચણાએ ધાધ્યા છે. એમાં ઘેર નવું ઘોડું તો કોણ બાંધશે? ભૂદર મેરાઈએ ચિંતા વ્યક્ત કરી. આવા ભોળા ભટકા માણસો પ્રત્યે બહુરૂપી મૂછમાં હસતાં હસતાં દરબારની ડેલી તરફ વળ્યા. ક્યાં ગયા દરબાર? તખુભા ઊંચી તુખમના ઘોડાના ઘરાક ક્યાં ગયા? અસલ અરબી ઓલાદ મખમલ જેવી રૂંવટીવાળી પવન વેગીના પલાણનાર ક્યાં ગયા? દરબાર તો કેદીના મંડવાડમાં ખાટલે છે. ઠકરાણાએ જવાબ આપ્યો. પણ એમને ગંધ સરખી ન આવી કે આ તો બહુરૂપી છે. વણઝારાઓ દરબારના મંદવાડાના સમાચાર સાંભળીને જાણે કે સગો બાપ મરવા પડ્યો હોય એવો ખરખરો ને ઝીણી-મોટી અનેક પૂછગાછ કર્યા પછી માંડ માંડ ડેલીની બહાર નીકળ્યા. વળતે દિવસે કાશીથી વેદ ભણીને આવેલા પંડિતનો વેશ કાઢ્યો ગુંદાસરની સાંકડી બજારમાં શિખાધારી ત્રણ શાસ્ત્રજ્ઞો ગીર્વાણ ગિરાની અસ્ખલિત ધારા વહાવી રહ્યા. અભણ ખેડૂતો સમક્ષ તો આ ભેંસ આગળ ભાગવત જેવો ઘાટ થઈ ગયો. છતાં ભોળુડા ગામલોકોને કલ્પના પણ ન આવી કે આ સાચા પંડિતો નહીં પણ બહુરૂપી છે. ખેડૂતોએ તો માત્ર આટલી જ ટકોર કરી, આ માઠા વરહમાં કાશીમાંયે દાણાનો દકાળ હશે તે આવા વેદવાનને ઠેઠ આયાકણે માંગવા આવવું પડ્યું. ત્રીજે દિવસે ત્રણ ફકીરો હાથમાં ભિક્ષાપાત્ર લઈને દે ઉસકા ભલા, ન દે ઉસકા ભી ભલા કરતા ઊભી બજારે નીકળ્યા ત્યારે લોકોને વહેમ ગયો કે રોજ ઊઠી ઊઠીને ત્રિપુટીમાં જ નીકળી આ વ્યક્તિઓમાં કશોક ભેદ છે. જમાનાના ખાધેલા ઓધડ બાબાએ ઇશારો કર્યો કે આ સાચા ફકીર નથી ત્યારે લોકોને શંકા ગઈ કે રખેને આ બહુરૂપી હોય. સાંઈ, જુસ્બા ગાંચીને ઘેર જાવ, સાંઈ. કોઈએ વેશધારીઓની મજાક કરી અને ત્યારે જ બહુરૂપીઓ પણ મનમાં મલકી ઊઠ્યા, આખરે આપણને ઓળખનારા નીકળ્યા ખરા. બહુરૂપીઓ ઓળખાયા ખરા પણ અપરિચિત લાગવાથી લોકો એમાંથી કશું મનોરંજન મેળવવાને બદલે એમાંથી ભડકતા જ રહ્યા.
આ વરહોવરહ આવે છે ઈ માયલા નથી લાગતા. એની શીકલ જ કહી દીયે છે કે આ કોક પરદેશી છે. પરદેશી બહુરૂપીને આપણે શું કામે લાગો આપવો? આના મોઢાં ભરશું તોયે ઓલ્યા કાયમવાળા તો આવીને ઊભા જ રહેશે ને એને તો નાયે નહીં કહેવાય. આને આપશું ઈ હદુયે આટલા લૂણમાં જાશે ને ઓલ્યા ભાંદ્યા બહુરૂપીઓ ભાર તો માથે ઊભો ને ઊભો રહેશે. આમ આ પરદેશી બહુરૂપીઓને રાતું કાવડિયુંય પારખવાની લોકોની અનિચ્છાને લીધે કહો કે પછી બીજા કોઈક ભેદી કારણને લીધે કહો, પણ આ આગંતુકો પૂરા એક અઠવાડિયા સુધી ગામમાંથી ખસ્યા જ નહીં. એમણે તો નિત નવતર વેશ કાઢવા માંડ્યા. આજે શરણિયા બનીને નીકળ્યા છે તો કાલે ગોડબજાણિયાનો વેશ લીધો છે. એક દિવસ સરાફ મહારાજ બનીને ગામમાં લાખ લાખની શરાફી હુંડીઓ વટાવવા નીકળ્યા તો બીજે દિવસે લૂલા લુંગડા ભિખારીના સ્વાંગ સમજીને લોકોને વિમાસણમાં નાખી દીધા. ખુદ ગુંદાસરના જીવનમાં જ હમણાં ખેલાઈ રહેલી વવંતલીલાનું આ સ્થૂળ પ્રતીક જોઈને પ્રેક્ષકોને રમૂજ થતી, પણ આ યાચકોને એમનો લાગો ચૂકવી આપવાનું કોઈને મન નહોતું થતું. સહુના દિલમાં એક ઊઠી શંકા ઘર ઘાલીને બેઠી હતી, આ સાચોસાચ બહુરૂપિયો હશે કે પછી બીજા કોઈ? આખરે ભવાનદાને થયું કે આ ગરીબ યાચકોને આમ આઠ આઠ દિવસ સુધી ટળાવવામાં તો ગામના મુખી તરીકે મારી જ આબરૂ જાય છે. તેથી એમણે પંચાવ ફાળો શરૂ કર્યો. માઠા વરસમાં લોકો એક કાવડિયુંય ભરવા તૈયાર નહોતા. એમણે મુખીને માંડ કરીને સમજાવ્યા, મેલડી કોપી તયે કેમ સહુ સવા સવા પવાલું કુલેર જારવા ગ્યાતા? આ પણ મેલડીનો જ કોપ ગણી લ્યો ને ઘરદીઠ અડધો અડધો ભરી દ્યો એટલે ગામમાંથી બલા ટળે. દેશીને બદલે આ પરદેશી બહુરૂપીની ગામમાં હાજરી જ લોકો એટલા તો ગભરાઈ ગયા હતા કે આઠ આઠ આના ભરીનેય છેડો છૂટકો થતો હોય તો તેમ કરવા તૈયાર થયા. ચિલ્લરની ખાસ્સી મોટી કોથળી ભરીને ભવાનદા ભૂતેશ્વરની જગ્યામાં ગયા ને આ વિલક્ષણ અભ્યાગતોને સાદર ભેટ ધરીને ગામમાંથી વિદાય થવાને વિનવ્યા. પણ આ અજાણ્યા બહુરૂપીની હાજરીથી ગભરાઈ ગયેલા લોકો એમની વિદાય પછી તો વિશેષ ગભરામણ અનુભવી રહ્યા. એલા, ઈ તાણી જ મૂર્તિ હતી તો બહુરૂપીની જ કે પછી બીજા કોઈની? બીજા કોઈની? બીજા કોઈની એટલે કોની? ક્યે છે ઈ તો બહુરૂપીના વેશમાં છુપી પોલીસના માણહ હતા.
સાચી વાત. છૂપી પોલીસ! આપણા ગામમાં કિયો મોટો દલ્લો દાટ્યો છે કે છૂપી પોલીસે ફેરો ખાવો પડે? ઈ તો ઈ પોલીસવાળા પંડ્ય જ જાણે, આપણને શું ખબર્ય? પણ કીયે છે કે વણઝારાનો વેશ કાઢીને ઘોડા વેચવાને બહાને ઠેઠ ટખુભા બાપુની ડેલીએ જઈ આવ્યા'તા ને દરબાર ક્યાં ગ્યા? શું મંદવાડ છે? કેટલા વરહનો મંદવાડ છે? શું દવાદારૂ કરો છો? કેદી આરામ થશે? એવી એવી તો હજાર વાત પૂછી પૂછીને ઠકરાણનો ઠેડ કાઢી ગ્યા. બહુરૂપિયો તો સ્વભાવ જ વાતુડિયો ગણાય. નવરા બેઠા વાતું ન કરે તો બીજું કરેય શું? પણ આ તો ગામમાં રિયા એટલા દી રોજ ઊઠીને અમથીને ઘેર આંટો મારતા. એવડા ગલડા આખા ભાયડાએ ઊઠીને ઓલ્યું દલ્લી મોબીવાળું સિનેમાય જોતા. અલખમલખની વાતું કરતા. રઘાબાપા કેમ કરીને દેવ થ્યા એને શું દખ હતું? તમારી ને રઘાની કેદુકની ઓળખાણ? આ છોકરો આટલાં વરહ કોને ઘેર ઉછર્યો? તમે આટલાં વરહ ક્યાં હતા? એવું એવું પૂછી ગ્યા. તો તો હવે અમથીના જ કોક ઓળખીતાને નાતીલા. મને તો આમાં કાંઈક વેમ જેવું લાગે છે. આ બહુરૂપી ભાંડ ભવાઈયા જેવા મુદ્દલ નહોતા લાગતા. બહુરૂપીના તો રૂપ જ અપરંપાર, ઈને ભાંડ ભવાઈયા જેવું દેખવું કેમ કરીને પોહાય? પણ તો પછી ઈ અજાણ્યા માણહ પોતાના કાયમના કળ મેલીને આપણા ગામમાં શું કામે ને માગવા આવ્યા? એનેય બચાડાને ભગવાને પેટ આપ્યાં છે ને આવા માઠા વરહમાં બે કળ વધારે માગવા પડે. પણ લાણી કે ખડા થ્યા મોર્ય. ભઈ કોઠીએ બાજરો વહેલેરો ખૂટ્યો હશે એટલે નીકળી પડ્યા હશે. પણ આમાંનો એકેય ખુલાસો લોકોને ગળે નહોતો ઊતરતો. દિવસે દિવસે શંકાઓ વધારે ઘેરી બનવા લાગી. બહુરૂપિયોના ભેદી આગમને એવો ભય ઊભો કર્યો હતો કે એની સમક્ષ મેલડીના કોપનો ભય તો કશી વિસાતમાં જ ન રહ્યો. જીવા ખવાસે ગામની પણિયારીઓને લીલી ઝંડી બતાવી દીધી પછી સહુ ગૃહિણીઓએ મંત્રેલ પૂતળાવાળા પિયામાંથી પણ ચૂપચાપ પાણી ભરવા માંડ્યાં હતાં. સંતુને ગામમાંથી હાંકી કાઢવાનો તો હવે નથુકાકાના જ અજવાળીકાકીએ હોશ નહોતા રહ્યા. રઘાએ હાથે કરીને વહોરેલી આત્મહત્યાથી સમજુબાને મહાસુખ થઈ ગયું હતું અને ટાઢે પાણીએ ખસ ગઈ એવો આત્મસંતોષ તેઓ અનુભવતા હતા. ત્યારે બીજી બાજુ અમથીના અણધાર્યા આગમનથી ઠકરાણની ઊંઘ ઊડી ગઈ હતી અને એમાંયે એક દિવસ અમથીએ ઊભી બજારે ગામની ગત પચીસીની સમાચાર પૂછતાં પૂછતાં માર્મિક પ્રશ્ન પૂછ્યો, "ક્યાં ગયો મારો સાદુળ?"
ત્યારે તો એ પ્રશ્ન મા મારો શબ્દો સહુને ચોંકાવી મૂકેલા. એ વાતની જાણ થયા પછી તો સમજુબાની અસ્વસ્થતા અનેકગણી વધી ગઈ હતી. એક દિવસ અંતરની વેદના અસહ્ય બનતાં ઠકરાણાએ અસરણાસણ સમા જીવા ખવાસને તેડાવ્યા ને પોતાની લાક્ષણિક શૈલીમાં હુકમ કર્યો. શાર્દૂલને મારો કેનારી ઈ કંબારજાનો કાંટો કેમેય કરીને કાઢ્ય. ન નીકળે, બા, કેમેય કરીને ન નીકળે. કારણ કાંઈ? અટાણે આપણી માથે સરકારની રાતી આંખ્યા થઈ છે. બાપુ દેવ થેઈ ગ્યા છે ને બાપુને સાટે પંચાણ ભાભુ મરી ગ્યાની વાત હાકી છે એવી સરકારી કોઠીમાં કોકને ગંધ આવી ગઈ લાગે છે. સાચે જ? હા, ઓલ્યા બહુરૂપી આયાકણે ડેલીએ ઘોડા વેચવા આવ્યા'તા એમાં કોઈક ભેદ જેવું લાગે છે. મુવા મારા પિયરિયાના સગલા હોય એવા વહાલા થઈ થઈને હદુએ પૂછતા'તા તો ખરા. કયે છે કે ઈ તણેય જણામાં એક તો એજન્સીની કોઠીનો મોટો અમલદાર હતો. મરે રે મુવો, આપણા ગામમાં શું કામે આવ્યો'તો? ઈ નીકળ્યો તો છે ખોટા રૂપિયા પડાવવાનું મિશન પકડવા. સાંભળીને ઠકરાણના ઝાકાઝપ પડી ગયા. માંડ માંડ બોલી શક્યા. આપણી વાડીએ? વાડી ટાળા ઈ આવ્યા'તા તો ખરા, સાવ અજાણ્યા થઈને. પણ હું શું પાણીને ભૂ કહું એવો ભોળો થોડો છું? એના આવ્યા મોર્યામાં જ મેં હદાયે મિશન આઘાપાછા કરી નાખ્યા'તા. તો ઠીક. એને સગડ તો કાઢવો તો સોનાનો. સોનું? સમજુબા બોલી ઊઠ્યાં. સાચું સોનું કે ઓલ્યું સલૈયાવાળું? સલૈયાવાળું. કિયે છે કે આધણને મસવાથી વહાણના વહાણ ભરીને સોનું ઊતર્યું છે ને હદુએ અંતર્ધ્યાન થઈ ગ્યું છે. જીવાએ સમજાવ્યું. એટલા સારું તો આ બહુરૂપી એક દી ચોકસીનો વેશ કાઢીને હાથમાં કસોટી લઈને નીકળ્યા'તા. બજાર કરતાં 2 ટકા વધારે ભાવ બોલીને સોનું માંગવા માંડ્યા. પછી કોઈએ વેચ્યું ખરું? કોના ઘરમાં સોનાના ઢગલા પડ્યા હોય તી વેચવા કાઢે? આ દકાળ વરહમાં દાણાના તો ઠેકાણા નથી, ન્યા સોના ક્યાં ઠારી મેલ્યા હોય? પણ વેશ કાઢીને ગામમાં આવ્યા તી કાંઈક વેમ તો હશે જ ને કોક ઉપર? ભગવાન જાણે, પણ આ અમથી કાંઈક કબાડું કરીને આવી હોય એમ લાગે છે.
એને એકને વાંકે ગામ આખા ઉપર સરકારની નજર રીયે. એના કરતાં એ ડોહલીનો જ કાંટો કાઢીએ ની. નીકળે એમ નથી. અમથી તો હવે જામો કામી થઈ ગઈ. એણે તો આવતા વેંત ટીહા વાગડિયાની ગાય વેચાતી લઈ લીધી. ગીગા પટેલની ભેંસ લઈ લીધી ને આંગણે દૂજળાં વાંજણાં બાંધ્યાં છે. કીયે છે કે મારો ગિરજો મા વિનાનો સાવ સુકાઈ ગયો છે તી એને દૂધ ઘી ખવરાવીને તાજો માજો કરવો છે. મારો ગિરજો! સમજુબાએ વ્યંગમાં ઉચ્ચાર કર્યો. ને મારો સાદુળ! સાદુળને મારો કહેનારી એ કાળમુખીની જીભ કેમ કાપી લેતો નથી? બા, અટાણે આપણો સમો મોડો છે. ચારેય કોરિયેથી સાણસા ભીંડાયા છે. અટાણે ઉફાદ કરવાનું ટાણું નથી. હદુએ ખમી ખાવ. પછી દાવ આવે સોગટી મારશું. માંડળે કોરટમાં સાદુળભાનું નામ લીધું છે? ઠકરાણાએ બીજી ચિંતા વ્યક્ત કરી. ના, એણે તો એમ કીધું કે દારૂના નશામાં ગોબરને સાદુળ સમજીને મેં મારી નાખ્યો છે. દારૂના નશામાં? હા. હમણાં મોડગર બાવો એની જુબાની આપી આવ્યો. મોડગરિયેએ શું કીધું? એણે કબૂલ કર્યું કે વાડીના કૂવામાં ટેટો ફૂટ્યો એ મોર્ય માંડળિયો મારે ઘેર આવીને અડધા રૂપિયાનો દારૂ પી ગયો'તો. હવે મોડગરની જુબાની ઉપર માંડળિયો છૂટી જશે એમ લાગે છે. દારૂના નશામાં ખૂન થઈ ગયું એમ ગણાશે. સાંભળીને સમજુબાને વધારે ચિંતા થઈ. માંડળિયો છૂટી આવશે પછી તો સખણો રહેશે કે નહીં કે આવ્યા પછીયે સાદુળભાનો ખેદો નહીં મેલે? જુઓ કાંઈ નજૂમી નહોતો કે ઠકરાણાએ પૂછેલા આ નાજુક પ્રશ્ન અંગે ભવિષ્યની કશી આગાહી કરી શકે, કેમકે અમથીએ તો રઘાની માલિકીના મકાનમાં ગિરજાને લઈને સરેધાર રહેવા માંડ્યો. આંગણે દુજાણું બાંધ્યું અને ગાય ભેંસના રૂપિયા ક્યાંથી કાઢ્યા? એવી લોકપૂછના જવાબમાં એણે દળ દેતુકને સંભળાવી દીધું, કાળા ચોર પાહેથી રૂપિયા લઈ આવી છું. કાંઈક તમારે ઘેરે તો ખાતર પાડવા નથી આવીને? અમથી તો ગિરજાને લાલન-પાલનથી ઉછેરતી રહી ને વારે વારે આડોશી પાડોશીને મોઢે બોલતી રહી, મારી આંખના બે રતન, એક આ મારો ગિરજો ને બીજો મારો સાદુળ. Thanks for watching. Please subscribe my channel. Thank you.